Arjun Jewellers, Mavdi road, Mavdi main road ઉપર જ્વેલર્સમાં, એ જ્વેલર્સની અંદર કામ કરતા, નોકરી કરતા કર્મચારી નૈમિષ વિજયભાઈ જાનીએ અલગ અલગ દિવસોમાં જે સોનાના દાગીનાની ચોરી કરેલ, જે 15 માર્ચથી લઈ અને 24 મે સુધી અલગ અલગ દિવસો દરમિયાન ચોરી કરીને, જે 24 મેના દિવસે સ્ટોકની ગણતરી કરતા આટલો સ્ટોક, જે ટોટલ 252 ગ્રામ સોનાના દાગીના ઓછા જણાઈ આવેલ, જેની કિંમત 25,62,500 રૂપિયાના ઓછા જણાઈ આવતા સીસીટીવી ફૂટેજ ચેક કરતા આ નૈમેશ વિજયભાઈ જાનીએ ચોરી કરેલાનું કબૂલાત કરેલ. ત્યારબાદ police સ્ટેશન ખાતે Rajkot તાલુકા police સ્ટેશન બીએનએસ કલમ 306 મુજબ હિતેશ ભગવાનજીભાઈ વસોયાએ ફરિયાદ આપેલી અને હાલમાં આરોપીને ગઈકાલે અટક કરેલ છે અને તેની પાસેથી 45 ગ્રામ જેટલું સોનું રિકવર કરેલ, અંદાજિત 5 લાખ રૂપિયાનું સોનું રિકવર કરેલ છે, દાગીના રિકવર કરેલ છે. તેમજ હજી એના રિમાન્ડ લઈ અને આગળની કાર્યવાહી રિકવર મુદ્દામાલ કરવાનું, તેનું દેવું થઈ જતાં એણે આ કૃત્ય કરેલાનું જણાઈ આવેલ છે હાલમાં તપાસમાં.
સાહેબ, આ આરોપી કેટલા વર્ષથી ત્યાં ફરજ બજાવતો હતો?
છેલ્લા 2 વર્ષથી ત્યાં નોકરી કરતો હતો અર્જુન જ્વેલર્સમાં.
સાહેબ, અન્ય મુદ્દામાલ તેને વેપારીઓને વેચ્યો છે કઈ રીતે?
એ અન્ય હજી સુધી કોઈ માહિતી આપેલ નહીં, તેમ છતાં એને રિમાન્ડ લઈ અને વધુ પૂછપરછ કરવામાં આવશે. રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે.